કાણોદર નજીકથી અપહરણ કરાયેલા મહેસાણા અને વડોદરા બે વેપારીઓનો ગણતરીના કલાકોમાં છુટકારો. સુલેમાની પથ્થર લેવા અમદાવાદનો વેપારી ન આવતા 5 લાખ માંગ, અપહરણ કરાવ. પાલનપુર તાલુકા પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડી અપત્ય બે વેપારીને મુક્ત કરાવ્યા. વડોદરા અને મહેસાણાના બે મિત્રો સુલેમાનીના સોદા માટે કણોતરા આવ્યા હતા અને સોદામાં અમદાવાદનો એક વેપારી મોડી સાંજ સુધી ન આવતા સોદા માટે આવેલ વડગામ તાલુકાના બે ઇસમોએ બે વેપારી પાસે લાંચ 5 લાખ માંગી તેમનું બળજબરીપૂર્વક ગાડીમાં અપહરણ કરવામાં આવ્યું ને જે અંગે મોડી સાંજ તાલુકા પોલીસ મથકે ફરિયાદ દાખલ થતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં અપત્ય બે વેપારીઓનો છુટકારો કરાવીને તેમનું અપહરણ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ તિરુપતિ બંગલોઝમાં રહેતા મૂળ મોઢેશ્વરી સોસાયટી ડીસાના રાહુલ કુમાર નટવરલાલ દવે વડોદરા ખાતે રહેતા તેમના મિત્ર હેતલભાઈ રાવજીભાઈ પટેલ સાથે સુલેમાની પથ્થરનો સોદો કરવા માટે કણોદર ગામે ઉમરદશી બસ સ્ટેન્ડ પાસે આવ્યા હતા અને વડગામ તાલુકાના અંધારિયા ગામના વિશ્વજીતસિંહ જીવુસિંહ ડાભી અને દાંતા તાલુકાના ધોરી ગામના જીતેન્દ્રસિંહ વિજયસિંહ ડાભી પાસેથી અનંગ અમદાવાદના વેપારી અજયભાઈને આપવાનું હતું, પરંતુ અજયભાઈ નામનો વેપારી મોડી સાંજ સુધી ન આવતા બંને ઈસમોએ નંગના સોદા માટે આવેલ 5 લાખની માંગણી કરી હતી. જોકે વેપારીઓએ પૈસા આપવાની ના પાડતા ચાણસ્માના અરવિંદ રાવલ, વિશ્વજીતસિંહ ડાભી, જીતેન્દ્રસિંહ ડાભીએ બળજબરીપૂર્વક બંને વેપારીને પોતાની સ્વિફ્ટ ગાડીના અપહરણ કરીને અજ્ઞાત સ્થળે લઈ ગયા હતા અને એ વેપારી રાહુલભાઈ દવેની પત્નીએ પૂર્વીબેન પાલનપુર તાલુકા પોલીસ મથકે તેમના પતિ અને તેમના મિત્રનું અપહરણ કરાયું હોવાની ફરિયાદ દાખલ કરતા પોલીસ હરકતમાં આવી જવા પામી હતી. અપત્ય બંને વેપારીને શોધી કાઢવા ટેકનિકલ સર્વેલન્સની હ્યુમન સોર્સની મદદથી અપત્ય વેપારીનું લોકેશન શોધીને તેમણે સતલાસણા તાલુકાના ભીમપુર ખાતેથી ગણતરીના કલાકોમાં મુક્ત કરાવીને ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેમની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરાઈ. સુલેમાની પથ્થરનો સોદો ન થતા ચાણસ્માના અરવિંદભાઈ રાવળ, વિશ્વજીતસિંહ અને જીતેન્દ્રસિંહે કહેલ કે આ પથ્થર કોઈ લેવા આવેલ નથી ને અમારો આખો દિવસ બગડેલ હોય, જેથી આ માલના રૂપિયા 5 લાખ આપી દો એમ કહેતા વેપારીએ રૂપિયા આપવાની ના પાડતા ત્રણેય સમયે રાહુલ કુમાર, નટુભાઈ દવે અને તેમના મિત્ર હેતલભાઈ રાવજીભાઈ પટેલનું બળજબરીપૂર્વક ગાડીમાં અપહરણ કરીને સતલાસણા તાલુકાના ભીમપુર ગામે લઈ જઈ અરજણજી પરબતજી ઠાકોરના ખેતરે તેમને ગોંધી રાખવામાં આવ્યા હતા.
16/5/2024ના રોજ રાત્રિના આશરે 1:30-2 વાગે ફરિયાદી પૂર્વીબેન દવે પોલીસ સ્ટેશન આવેલ અને એમને ફરિયાદ આપેલ કે એમના પતિ રાહુલભાઈ દવે જે સ્ક્રેપનો ધંધો કરે છે, તેઓ મહેસાણા રહે છે અને પાલનપુર ખાતે એમના
બરોબર.
ગઈ તારીખ 16/5/2024ના રાત્રિના આશરે 1:30 વાગ્યા આ કામના ફરિયાદી પૂર્વીબેન પોલીસ સ્ટેશન આવી અને એમને ફરિયાદ આપેલ કે તેમના પતિ રાહુલભાઈ, તેઓ મહેસાણા ખાતે રહે છે અને પાલનપુર ખાતે તેમનું સાસરું છે, એટલે પૂર્વીબેન સાથે તેઓ અહીંયા આવેલા અને તેઓ સ્ક્રેપનો ધંધો કરતા હોય, તેમને ડીલિંગ માટે કાણોદર ગયેલા અને આખી રાત તેઓ રાત્રિના મોડા સમય સુધી ઘરે આવેલ નહીં. જેથી પૂર્વીબેને તેમને જાણ કરતા તેઓ જણાવેલ કે મને વિશ્વજીતસિંહ તથા જીતેન્દ્રસિંહ સુલેમાની પથ્થર વેચવા માટે બોલાવેલ અને તેનું ડીલિંગ થયેલ નહીં. તેથી તેઓએ કહેલ કે તમે અમારો સમય બગાડેલ છે અને અમારી જોડે ડીલિંગ કરેલ નથી, તો તેના તમારે 5 લાખ રૂપિયા ફરજિયાત આપવા પડશે એવું કહી અને સ્વિફ્ટ કારમાં બંને રાહુલભાઈ તથા બરોડાના તેમના એક મિત્ર બંનેને બેસાડી અપહરણ કરી જબરજસ્તીથી લઈ જઈ મહેસાણા ખાતે લઈ જાય છે. એવી હકીકત તપાસ દરમિયાન પણ ખુલવા પામેલ છે. આ કામેની યોગ્ય ફરિયાદ તાત્કાલિક નોંધી ઉપરી અધિકારી શ્રીઓ એસપી સાહેબ શ્રી તથા ડીએસપી સાહેબ શ્રી એમને જાણ કરવામાં આવે છે. તેમના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી એલસીબી, એસઓજી તથા પાલનપુર તાલુકાની પોલીસ તેમજ મહેસાણા પોલીસની મદદ લઈ અને આરોપીઓને આ કામે પકડી પાડવામાં આવેલ છે. અને જે જગ્યાએ રાખવામાં આવેલ એ આરોપી બે વિશ્વજીતસિંહ, જીતેન્દ્રસિંહ અને અન્ય એક આરોપીને ધોરણસર અટક કરી અને તેમને આગળની તપાસ ચાલુ. તપાસ દરમિયાન આરોપીઓની પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે સુલેમાની પથ્થર એ કોઈ એવો પથ્થર નથી, પણ આ લોકો વિડીયો ઉપર સુલેમાની પથ્થરનો વિડીયો બનાવે છે, લોકોને બતાવે છે કે આ સુલેમાની પથ્થર હાથમાં રાખવાથી તમને કોઈ પણ જાતની ઈજા થતી નથી, તમારા વાળ કપાતા નથી, તમને લોહી નીકળતું નથી. એ પ્રકારની વિડીયો બતાવી અને એમને ટેક્ટિક્સ કરી અને પથ્થર વેચાણ કરે છે. એવી હકીકત તપાસ દરમિયાન ખુલવામાં આવેલ છે.